Sardar Patel ring road, Ahmedabad. આ છે સરદાર પટેલ રિંગ રોડ, અમદાવાદ. તમને અત્યારે જે બતાવું છું એ સરદાર પટેલ રિંગ રોડની સર્વિસ રોડ છે. આ સર્વિસ રોડનું પેવરિંગ, જેટ પ્રેસ પેવરિંગ 2 દિવસ પહેલાં કરેલું છે. વરસાદ અહીંયા રહી ગયો ત્યાર પછી કરેલું છે. અત્યારે હું તમને એ રસ્તામાં જ્યાં પેવરિંગ કરેલું છે એની હાલત બતાવું છું. આ હાલત જુઓ અને જેટ પ્રેસ પેવરિંગનો ખર્ચો શું હશે એ ખ્યાલ નથી, પણ સરકાર કેવી રીતે આ ખર્ચા કરે છે એ ખબર પડતી નથી. આખા રસ્તાની હાલત કેટલી ખરાબ થઈ ગઈ છે એનો આ વિડીયો છે. અત્યારે સવારના 8:30 પાસ, 8 વાગ્યા આસપાસ, 8:45 વાગ્યા આસપાસ લઉં છું, એટલે આપને ખ્યાલ આવે કે જેટ પ્રેસ પેવરિંગ કે કોઈ પણ જાતનું પેવરિંગ હજી 2 મહિના વરસાદના બાકી છે. આવું પેવરિંગ સરકાર ખર્ચો ઇમરજન્સી ખર્ચ ખાતે માંડીને કરી નાખે છે. પાછો અઠવાડિયા પછી બીજો પેચવર્કનો ખર્ચો થશે, પછી 10 દિવસ પછી પાછો બીજો ખર્ચો થશે, કારણ કે દરેક વરસાદ વખતે આ ખાડાઓ પડી જવાના છે. આનો કોઈ ઉપાય નથી અને આનો કોઈ હિસાબે નથી. અને ઇમરજન્સી ખર્ચના નામે કેવડો ખર્ચ થતો હશે એ તો અખબારી જગતના માંધાતાઓને જ ખ્યાલ હોય. એટલે એ તપાસ કરી અને આ બાબતે કાંઈક સરકારના કાન ખેંચે તો સારું. રોડ મેઇન રોડ જ છે, ત્યાં આ જે ખાડાઓ પડેલા છે એને 2 દિવસ પહેલાં જ પેવરિંગ કરેલું છે અને આ પેવરિંગની હાલત અત્યારે જુઓ તો બહુ ખરાબ છે. આ સિલસ સર્કલ છે અને આ સિલસ સર્કલમાં સૌથી વધારે હેવી ટ્રાફિક રહે છે અહીંયા. આ અમદાવાદના ખાડાઓની હાલત છે. પેવરિંગ કરેલા, હજી તો 2 દિવસ પહેલાં જ પેવરિંગ કરેલું છે અને અત્યારે પાછી એની જ પરિસ્થિતિ થઈ ગઈ છે. થોડોક જ વરસાદ આવેલો છે, કોઈ ઝાઝો વરસાદ આવેલો પણ નથી અને આ હાલત છે અત્યારે. તમે જોઈ રહ્યા છો કે આમાં કેવી રીતે પરિસ્થિતિ ખરાબ થાય છે અને સરકાર જે ખર્ચો કરે છે એ ખર્ચો તો આમાં લેખે લાગે એવું છે જ નહીં. આ તો એક થોડો પેચનો નમૂનો છે, બાકી તો બીજા ખાડાઓ કેટલા પડેલા છે તો અહીંયા ગાડીઓ ચલાવવાવાળા, સ્કૂટર ચલાવવાવાળાને જ ખબર પડે.
આ શીલજવાળો રસ્તો સરદાર પટેલ રિંગ રોડને મળે છે અને આ બહુ હેવી ટ્રાફિકવાળો જ રસ્તો છે. આ રસ્તાની આ પેચવર્ક કરેલું છે 2 દિવસ પહેલાં. એની અત્યારની હાલત છે એ જોઈ શકાય એવી છે કે 2 દિવસ પહેલાં પેચવર્ક કરેલું, જેટ પ્રેસ પેચવર્ક જેને કહે છે સરકાર, આ એની હાલત. આ શીલજવાળો રસ્તો સરદાર પટેલ રિંગ રોડને મળે છે અને આ બહુ હેવી ટ્રાફિકવાળો જ રસ્તો છે. આ રસ્તાની આ પેચવર્ક કરેલું છે 2 દિવસ પહેલાં. એની અત્યારની હાલત છે એ જોઈ શકાય એવી છે કે 2 દિવસ પહેલાં પેચવર્ક કરેલું, જેટ પ્રેસ પેચવર્ક જેને કહે છે સરકાર.